ઝારા વિજયનગર પ્રાથમિક ન્યૂઝ નેટવર્ક. નમસ્કાર. રાધનપુર તાલુકાના વિજયનગર પ્રાથમિક શાળા ખાતે રાધનપુર તાલુકાનો છવ્વીસમી જાન્યુઆરીનો તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજાયો. મદદનીશ કલેક્ટર રાજેશકુમાર મૌર્યના હસ્તે આ પ્રસંગે સબ ડિવિઝનલ મેજિસ્ટર રાધનપુરના વરદ હસ્તે પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના વિજયનગર પ્રાથમિક શાળા ખાતે પ્રજાસત્તાક દિન છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ તાલુકા કક્ષાનો ધ્વજવંદન સમારોહ યોજાયો. આ પ્રસંગે રાધનપુરના રાજેશકુમાર મોયા, મદદનીશ કલેક્ટર અને સબ ડિવિઝનલ મેજિસ્ટર શ્રી રાધનપુરના વરદ હસ્તે તાલુકા કક્ષાનો ધ્વજવંદન સમારંભ યોજાયો. છવ્વીસ ભાગ્યા એક બે હજાર પચીસ ને રવિવારના રોજ પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના વિજયનગર પ્રાથમિક શાળા ખાતે આ પ્રસંગે દેશભક્તિમય વાતાવરણ બન્યું હતું. આ પ્રસંગે ગામના સરપંચ ઓખાભાઈ ચૌધરી અને તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી અને તાલુકા વિકાસ અધિકારી શ્રી અને જિલ્લા પંચાયતના સદસ્ય ભરતભાઈ ચૌધરી અને તાલુકા પંચાયતના સદસ્ય નારણભાઈ ચૌધરી અને અમથાભાઈ ચૌધરી અને અન્ય મહાનુભાવો અને વાલીઓ અને વિદ્યાર્થીઓ, શાળાના શિક્ષકો અને તલાટી કમ મંત્રી શ્રીની ઉપસ્થિતિમાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાધનપુર તાલુકા કક્ષાની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે વિવિધ લોકોનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં સુથાર કિંજલબેન દિનેશભાઈ દ્વારા સારું પેન્ટિંગ કરવા બદલ તેમનું સન્માન કરવામાં આવ્યું, તો ધ્વજ દંડક તરીકે એ એસ આઈ તખુભા વી ઝાલા દ્વારા સારી કામગીરી કરવામાં આવી હતી. આ પ્રસંગે સંજય ટ્રેડિંગ ચૌધરી પેથાભાઈ દ્વારા શાળાના તમામ વિદ્યાર્થીઓને નાસ્તા માટે બોક્સ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે સારી કામગીરી કરનાર આરોગ્ય કર્મચારી, શિક્ષકો, તાલુકા પંચાયત સ્ટાફ, મામલતદાર સ્ટાફ, નાયબ કલેક્ટર અને અન્ય સારી કામગીરી કરનાર કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું.